નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો મિત્રો. જે ઘણા બધા લોકો આપણા હજારોની સંખ્યામાં રોજે લેક્ચર જોવે છે અને આજે ડે 22, હા, 22મો દિવસ ઓલરેડી આવી ગયા છીએ અને આજનો ટોપિકનું ખાલી એક નામ સાંભળો અને એ પ્રમાણે આજે હું પ્રેક્ટિસ કરાવીશ કે કોઈ પણ અંગ્રેજી વાક્ય હોય, હે, એનું તમારે ગુજરાતી કરવું છે અથવા તો ગુજરાતીનું અંગ્રેજી કરવું, બે રીત આવી જશે. અહીંયા ભલે મેં એમ લઈ કોઈ પણ વાક્યનું અંગ્રેજી કરવાની સરળ રીત, પણ બંને એકબીજાના શું કહેવાય ઓપોઝિટ વસ્તુ છે, તો એ બે વસ્તુ ક્લિયર થશે આજે. રેડી? અને આ સ્પોકન ઇંગ્લિશની નંબર 1 ટ્રીક છે એ તમારી સમક્ષ લઈને આવ્યો છું. તો મિત્રો, ખાસ આ લેક્ચરની અંત સુધી બન્યા રહેજો તો તમને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં રહે, નહીં રહે, નહીં રહે. અને શરૂઆત કરીએ એની પહેલા મસ્ત રીતે એક વખત વિડીયોને શું કરી દેવાનો છે, લાઈક. દર વખતે કરો છો એમ આ વખતે પણ વિડીયોને લાઈક કરી, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. 2000 લાઇકનો ટાર્ગેટ રાખેલો છે તો તમે તમારી લાઈક દબાવી દેજો. ઓકે, શરૂઆત કરીએ આજના મસ્ત મજાના લેક્ચરની. જોરદાર ટ્રીક છે, મેં ઘણી બધી વાર આ ટ્રીક કરાવેલી છે, છતાંય આજે પ્રેક્ટિસ માટે ફરી એક વખત આ ટ્રીક લઈને આવ્યો છું, કારણ કે આ ટ્રીક મેં બહુ ફોલો કરી છે મારા જીવનમાં. હે, આ ટ્રીકથી ઘણા બધા ક્રિયાપદો ઓટોમેટિક યાદ રહે છે. આ ટ્રીકથી ઘણા બધા વાક્યો છે આપણે અલગ અલગ રીતે બનાવી શકીએ છીએ પ્રેક્ટિસ કરીને. તો આ એવી ટ્રીક છે, એટલા માટે તો સુપર ડુપર હિટ આજની ટ્રીક છે, એ ફર્સ્ટ ટાઈમ તમારે સમક્ષ છે. ઓકે, તો શરૂઆત કરીએ એની પહેલા મસ્ત 3 દિવસ બાકી રહ્યા છે આપણી જે ઓનલાઈન spoken English બેચ છે એના માટે પહેલા નાની એવી ઇન્ફોર્મેશન આપી દઉં. ફક્ત 999 રૂપિયા પ્રાઇસ છે. 30 એપ્રિલ આ કોર્સની પૂર્ણાવતી થઈ જશે અને આ 30 તારીખ પછી આ કોર્સ 1299 રૂપિયામાં મળશે. તો અત્યારે જ Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો, તમારું નામ અને તમારું નંબર રજીસ્ટ્રેશન કરી અને આ કોર્સ પરચેસ કરી લ્યો. ઇવન કંઈ એરર આવે છે, કંઈ તકલીફ પડે છે તો આ નંબરનો સીધો કોન્ટેક્ટ કરો તો તમને ત્યાંથી બધું સમજાવી દેવામાં આવશે. વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. દર બુધવારે એક લાઈવ લેક્ચર આવી જશે, બેઝિકથી કોર્સની શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ, સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં મળી જશે, વોટ્સઅપ સપોર્ટ, બધું મટીરિયલ તમને પીડીએફ ફોર્મમાં મળી જશે. તો મિત્રો, રાહ શેની જોઈ રહ્યા છો? અત્યારે જ પરચેસ કરી લ્યો. ઓકે મિત્રો, તો શરૂઆત કરીએ આપણા મસ્ત મજાના લેક્ચરની. તો આ ટ્રીક તમને ખબર જ છે કે ભાઈ હું ચાર લઉં છું.
પહેલાં હું 4 લેતો હતો, બટ તમે 5, તમે 10, 10 આવા ક્રિયાપદનું એક બોક્સ બનાવવાનો. તમને નવા નવા રોજે નવા, પછી દર વખતે એકના એક ક્રિયાપદ નહીં લેવાના. રેડી? હવે જો અહીંયા ક્રિયાપદ તમને આપેલા છે એટલે તમને ખબર હોય છે કે ભાઈ પે, પેનું મિનિંગ થાય ચૂકવવું, પૈસા ચૂકવવા, ગમે એ કઈ વસ્તુ છે એ ચૂકવવી થશે. એના પછી પેઇડ, પેઇડ એટલે ચૂકવ્યું અને એના પછી પેઇડ એટલે ચૂકવાઈ ગયું છે. રેડી? તો આ વસ્તુ છે, આનો મિનિંગ થાય ચૂકવે છે, વર્તમાન કાળનું રૂપ V1 કહેવાય, V2 છે એ ભૂતકાળનું રૂપ કહેવાય, પેઇડ એટલે ચૂકવ્યું થાય. રેડી? તો આ બધી વસ્તુઓને ક્લિયર કટ રાખવાની, એવા જેટલા પણ શબ્દો છે એ શબ્દોને સમજી અને એના માટેના આપણે ઘણા બધા પ્રકારના સેન્ટેન્સીસ બનાવી શકીએ છીએ. કેમ બનાવવું? હું આ એક બે સેન્ટેન્સ બનાવીશ, પણ તમે હજારો સેન્ટેન્સ બનાવી શકો. તમારી પાસે ક્રિયાપદનું લિસ્ટ આપણે આવું મોકલી દીધું છે, તમને નથી મળ્યું તો આપણા નંબર અહીં નીચે પટ્ટી આવતી જશે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે. તો એ નંબર ઉપર મેસેજ કરશો એટલે એક લિંક આવશે વોટ્સએપ ચેનલની. વોટ્સઅપ ચેનલની લિંક ઉપરથી જઈને ફોલો કરીને વોટ્સઅપ ચેનલમાં જોડાઈ જાઓ. એમાં તમે ઉપર જાશો ને એટલે વર્બની પીડીએફ મૂકેલી છે, લિંક ઉપર ક્લિક કરી ડાઉનલોડ કરી અને વર્બની પીડીએફ તમે મેળવી શકો છો. રેડી? તો ખાસ મિત્રો એ કરી લેજો. ચલો, તો હવે સૌથી પહેલા આગળ વધીએ તો પહેલું એક સેન્ટેન્સ આપ્યું છે, તેણી અંગ્રેજી ભણાવે છે. હવે જો તરત હવે ખ્યાલ આવી જ જવો જોઈએ, તમે આપણા 1થી 20 કે 22 લેક્ચર જે કાંઈ પણ જોયા છે એને પરફેક્ટ ફોલો કર્યા છે, એને એકદમ દિલથી ફોલો કર્યા છે, આગળના આપણા દિલથી લેક્ચર ફોલો કર્યા છે, તો इसमें તકલીફ પડેગા નહીં, મુઝે એસા લગ રહા હૈ. હે પડેગા? અરે તકલીફ ક્યું પડે, એ તો સાલા એક चींटी का टांगा है, इतना सहला होता है. હા, હિન્દી પર મત જાના મેરી. ચલો, તો સૌથી પહેલા વાક્યમાં કર્તા ગોતો, કર્તા મૂકો, ક્રિયાપદ મૂકો, કર્મ મૂકો રે, આમ કરીને સેન્ટેન્સ બની જશે રે, આમ કરીને સેન્ટેન્સ બની જશે રે. મુદ્દો આ યાદ રાખવાનો, કર્તા મૂકો, કર્તા એટલે શી, ભણાવે છે મતલબ કે એ સાદો વર્તમાન કાળ છે, તો ભણાવે એટલે એના પછી સીધું ક્રિયાપદનું મૂળ રૂપ અથવા તો એસકેએસ વાળું રૂપ મૂકવાનું થાય. હવે ભણાવવું, સાહેબ પેલા અહીં બે શબ્દો શીખી લ્યો. તો જો ટીચ એટલે શીખવવું અને લર્ન એટલે શીખવું, તો આ બેમાં છે ને માથાકૂટ બહુ થાય, મન બહુ થતી, તો કઈ સમજાતું નથી એમાં મારે ટીચ ક્યારે વાપરવું અને આ લર્ન ક્યારે વાપરવું. પછી મેં મારી મારી રીતે એક વિચાર કર્યો કે ભાઈ લર્ન છે ને એ શીખવું અને ટીચ છે ને એ શીખવવું. પાછું બે દી પછી થાય ને તો ભૂલાઈ ગયું હોય. પછી કોઈ એમ કહે કે હું અંગ્રેજી શીખું છું તો આઈ ટીચ english. પછી એક આઈડિયા આપણો, સાહેબ આનું કંઈક સોલ્યુશન તો કરવું જ પડશે. પછી મેં વિચાર્યું ભાઈ ટીચર હોય, ટીચર એ શું કરાવે, ભણે કે ભણાવે? સાહેબ ટીચર હંમેશા શીખવાડે, ભણાવે.
એટલા માટે પછી મને યાદ રહ્યું કે ભાઈ, ટીચ એટલે ટીચર, આમાં ઈ અલગ અલગ ટીચર થઈ ગયું. તો ટીચ શબ્દ છે એ શીખવાડે, એટલે ટીચ મતલબ શીખવવું. કોઈ વસ્તુને આપણે કોઈને શીખડાવતા હોય તો આપણે એ ટીચર થયા, તો આપણે ટીચ શબ્દ વાપર. આપણે ખુદ શીખતા હોઈએ ને હું કંઈક શીખું છું તો હું લર્નર થયો. વિદ્યાર્થી હંમેશા લર્નર હોય, શિક્ષક હંમેશા ટીચર હોય. એટલા ઉપરથી ખાસ યાદ, શીખવું એટલે લર્ન, શીખવવું એટલે ટીચ. રેડી? અંગ્રેજી ભણાવે છે. હવે ભણાવવું, શીખડાવવું એ બે એક જ વસ્તુ થઈ ગયું, તો અહીંયા લર્નનું આવે, બરોબર છે? તેણી અંગ્રેજી ભણાવે છે તો ટીચ આવશે. શું આવશે? ટીચ, ટીચ. પણ આપણને ખબર છે કે ઈએસ વાળું રૂપ લાગે કે ન લાગે? લાગે. સાદો વર્તમાન કાળ, અહીંયા કર્તા તરીકે હી, શી, ઇટ કે એક વચન નામ હોય ત્યારે ક્રિયાપદની પાછળ એસ કે ઈએસ વાળું રૂપ લગાડે. She teaches English. શું થશે? She teaches English. આ રીતેનું આખું સેન્ટેન્સ બનશે. હવે માની લો બીજું એક સેન્ટેન્સ આપણે એમ કેવું હોય કે ભાઈ, તેણી છે એ અંગ્રેજી ભણાવતી નથી, તો સાદો વર્તમાન કાળની નકાર, તેણી એટલે શું થાય? શી. ડુ અથવા તો ડઝ મૂકવાનું થાય. નથી શબ્દ ભૂતકાળમાં ન આવે, વર્તમાન કાળમાં આવે. તો she does not. મારી સાથે સાથે તમે કોમેન્ટ બોક્સમાં આન્સર આપતા રહેજો અને મને ખ્યાલ આવે કે બરોબર લખો છો કે નહીં. તો she does not શું થશે? તો કે ટીચ. આમાં એસ કે એસ નો આવે, કારણ કે do does લાગી ગયું છે એટલા માટે. Ready? She does not teach English. Ready? તેણી અંગ્રેજી ભણાવતી નથી. તો આ રીતે આખે આખું સેન્ટેન્સ બનશે. તો બે સેન્ટેન્સને સમજવા માટે અને ખાસ ધ્યાનમાં રાખવાનું છે, તેણી અંગ્રેજી ભણાવે છે, She teaches English. તેણી અંગ્રેજી ભણાવતી નથી, She does not teach English. તો આ વસ્તુને પ્રોપરલી તમારે ધ્યાનમાં રાખવાની રહેશે. રેડી? તો આ વસ્તુ ખ્યાલ આવી ગઈ. ઓકે, ચાલો નેક્સ્ટ આપણે આગળ વધીએ. એનું જ છે, અમે અંગ્રેજી શીખ્યા. હવે શીખ્યા એટલે મતલબ કે આ હું શીખો છું, શીખ્યો. તો હવે સાદો ભૂતકાળ છે. સાદો ભૂતકાળ, કર્તા કોણ છે? વી. વી પછી ક્રિયાપદનું અહીંયા ભૂતકાળનું રૂપ આવે. શું આવે? સબ્જેક્ટ, એના બાજુમાં V2, પછી ઓબ્જેક્ટ. તો V2 શું છે? શીખ્યા. હવે શીખવું એટલે લર્ન, સોરી, ટીચ નો આવે, લર્ન, અને એનું V2 થાય લર્ન્ટ. લર્ન એટલે શીખે છે, લર્ન્ટ એટલે શીખ્યા. તો અહીંયા આવશે વી લર્ન્ટ, બરોબર? We learnt English. હવે ઘણા બધા મહાનુભાવો એમ કરશે, we teach, sorry, we taught English. અરે, વી ટોટ English તો અમે અંગ્રેજી શીખવ્યું એમ થાય, અમે શીખ્યા તો લર્ન. રેડી? આ વસ્તુને ધ્યાનમાં રાખવાની રહેશે. બીજું, અમે અંગ્રેજી ન શીખ્યા, તો આ ભૂતકાળ થઈ ગયો. જો શીખતા નથી એમ હોત ને તો સાદો વર્તમાનકાળ થાય, તો do does plus not આવે. અહીંયા શીખ્યા ન હતા, તો શીખ્યા નહીં, તો અમે એટલે વી. વી સાથે સાહેબ અહીંયા did not આવશે, we did not. પછી શીખવું એટલે કે learn. We did not learn English. આ english શોર્ટ ફોર્મમાં લખું, ધ્યાન રાખજો. We did not learn English. આ રીતે સેન્ટેન્સ. હવે તમારે કેટલા સેન્ટેન્સ બનાવવા? આખું ક્રિયાપદનું લિસ્ટ હોય સાહેબ, આવા પાંચ પાંચનું આખું આખું લિસ્ટ બનાવી, તમારી રીતે ગુજરાતીમાં પહેલાં સેન્ટેન્સ બનાવો, થોડાક દિવસ લખીને પછી બોલીને જ સીધી પ્રેક્ટિસ કરો. તો આવી રીતે ધીમે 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 આ પ્રેક્ટિસ કરશો તો વાંધો નહીં. રેડી? તો આટલી વસ્તુને પ્રોપરલી ધ્યાનમાં રાખવાનું. જેટલા ક્રિયાપદ તમે લ્યો એ ક્રિયાપદને પ્રોપરલી તમે યુઝ કરો. હવે આનું એમ કે શું તમે અંગ્રેજી શીખ્યા, તો ડીડથી શરૂઆત થાય. આપણે આગળ બધુંય શીખડાવેલું જ છે હો, એની પ્રેક્ટિસ કરાવું છું. હે, પ્રેક્ટિસ તો સૌથી વધારે મહત્વની છે. એટલે પ્રેક્ટિસના સેશન્સ તો બહુ આવશે. જે ટોપિક કરાવ્યો એમની સાથે પ્રેક્ટિસના સેશન તો અનલિમિટેડ આવશે. તો શું થયું? Did you learn English question mark. શું તમે અંગ્રેજી શીખ્યા? શું તમે અંગ્રેજી શીખો છો? તો ડુ થી શરૂઆત થાય. Do you learn English? Do you speak English? Do you catch a ball? Do you, આ જેમ કાંઈ પણ તમે બોલો છો, વર્તમાનમાં do does, ભૂતકાળમાં ડીડ. આટલી વસ્તુ ધ્યાનમાં રાખવાની રહેશે. ચાલો નેક્સ્ટ પાછું એક સેન્ટેન્સ આવ્યું. શું રમીલા, રમીલા આવશે, રમીલા ને રમીલાએ બિલ ચૂકવ્યું. હવે તકલીફ પડે, ચૂકવ્યું એટલે ભૂતકાળ છે, તો ચૂકવવું એટલે શું થાય? પે, બરોબર છે. પણ હવે રમીલાએ બિલ પ્રશ્નાર્થ છે સાહેબ, એટલે ડીડ થી શરૂઆત થાય, કારણ કે અહીંયા ચૂકવ્યું. જો ચૂકવે છે એમ કીધું હોત ને તો do does થી શરૂઆત થાય. ચૂકવ્યું એટલે ડીડ, તો ડીડ પછી સીધું કર્તા આવે રમીલા. હવે તમને એમ થશે રમીલાનો આર કેપિટલ અલો સ્મોલ નો આવે, નહીં. દુનિયામાં કોઈ પણ વ્યક્તિના નામ હોય ને એ દુનિયાના ગમે એ સેન્ટેન્સમાં ગમે ત્યાં આપ્યા, વચ્ચે, શરૂઆતમાં, છેલ્લે, તો એનો પહેલો અક્ષર કેપિટલ જ આવે. રેડી? તો did Ramila પછી ક્રિયાપદનું મૂળ રૂપ પે, પેઇડ આવે નહીં, કારણ કે ડીડ આવ્યું, બે ભૂત ભેગા ન થાય. વળી આ એમ લખશે did Ramila paid, ચૂકવ્યું એટલે તો પેઇડ થાય. અરે સાહેબ ડીડ આવી ગયું, એ ભૂતકાળ લગાડી દીધું, બે ભૂત ભેગા નહીં કરવાના, ડખા થઈ જાય ભૂત ભૂત વિશે. તો did Ramila pay the bill, the bill question mark. Ready? ચલો, શું તેઓ પૈસા ચૂકવતા નથી? જો તેઓ પૈસા ચૂકવતા નથી, નથી શબ્દ વર્તમાન કાળમાં આવે, તો તેઓ એટલે શું થાય? They. They સાથે શું આવે? Do. They do not pay money, they do not pay money, બરોબર? They do not pay money, તેઓ પૈસા ચૂકવતા નથી. I don't pay money, હું પૈસા ચૂકવતો નથી. તેણી પૈસા ચૂકવતી નથી, She doesn't pay money. તો આવા અઢળક સેન્ટેન્સ તમારી રીતે બનાવવાના. હું તો અહીંયા એક કહેવાય ને એક એક બબે સેન્ટેન્સથી સમજાવું કે આ રીતે સેન્ટેન્સ બને. પછી તમારી પાસે લિસ્ટ છે જ, ન હોય તો મેં તમને કીધું ટેલિગ્રામમાંથી લઈ લ્યો. અને વિડીયો ગમતો હોય લાઇકનું બટન સાહેબ તમે ઘણીવાર દબાવવાનું ભૂલી જાઓ છો.
એટલું તો કરી દો યાર. અને સબસ્ક્રાઈબરનો આંકડો તમે જોઈ શકો, 3,36,000 પ્લસ, કાલે 37,000 હશે અને 38,000 કરવા માટે તમે તમારું બટન દબાવી દેશો તો મને આનંદ થશે સાહેબ, ખૂબ આનંદ થશે. ચાલો, તો ખાસ આ રીતે સેન્ટેન્સ બનશે. સમજાય છે? કેવો લાગે વિડીયો કોમેન્ટ બોક્સમાં કહેતા રહેજો, મને આનંદ થશે સાહેબ દિલથી. હે, આટલું તો કરી દેજો. ઓકે સાહેબ, નેક્સ્ટ સેન્ટેન્સ જોઈએ. ધોનીએ દડો પકડ્યો, સાદો ભૂતકાળ, પકડ્યો ભૂતકાળ, પકડે છે તો વર્તમાન કાળ. તો કર્તા કોણ છે? ધોની. ધોનીએ દડો પકડ્યો તો ધોની કેચ, કેચ એટલે પકડે છે, એનું ભૂતકાળનું રૂપ કોટ થાય, તો ધોની કોટ. શું થાય? Dhoni caught the ball, the ball. Dhoni દડો પકડે છે તો સેન્ટેન્સ આમ થાત, ધોની કેચીસ, કેચીસ થઈ જાય, SKES વાળું રૂપ લાગે સાદો, the ball. Simple વસ્તુ છે, કાંઈ અઘરું છે નહીં મિત્રો. ખાસ આ જે રીતે પ્રેક્ટિસ કરાવું છું ને એવી અનહદ લેવલની અઢળક પ્રેક્ટિસ આપણે આ એપ્લિકેશનમાં આપેલી છે, એકદમ ડિટેલમાં. અને સાંજે 9 વાગે લેક્ચર આવે ને એમાંય આપણે એટલી ડીપમાં જે લોકોએ પ્રેક્ટિસ કરી છે, જે લોકો જોડાય છે એમને પૂછો કે સાહેબ તમારા પૈસા વસૂલ તો છે ને, હે તો એને પૂછો એક વખત, હું એમ નથી કહેતો. દર બુધવારે લાઈવ લેક્ચર છે સાંજે 9 વાગે, બેઝિકથી કોર્સ 3 દિવસ બાકી રહ્યા સાહેબ. હવે આવી ઓફર નહીં આવે, નહીં આવે, નહીં આવે. 999 રૂપિયા પ્રાઇસ છે. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ભૂલાઈ ન જાય. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, અથવા તો વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. ફક્ત 999, પછી 1299, એટલે ખાસ અત્યારે જ પરચેસ કરી લેજો મિત્રો. અને સાથે સાથે આપણી ટેલિગ્રામ ચેનલને ફોલો નથી કરી તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ એને પણ કરી દેજો. ત્યાં પણ આપણે ઘણું બધું લિંકને ડિટેલ્સને બધી શેર કરતા હોઈએ છીએ. અને આપણું Instagram Vijay Nakiya English ગુરુ એમને પણ ફોલો કરી દેજો. 4 લાખ પ્લસ વિદ્યાર્થીઓ ત્યાં જોડાયેલા છે. અને સાથે સાથે સૌથી અગત્યની આપણી WhatsApp Channel, જેમાં આપણે દરરોજ એક ક્વિઝ શરૂ કરેલ છે, એક પ્રશ્ન પૂછવામાં આવે એનો તમારે જવાબ આપવાનો, બીજે દિવસે હું એનું એક્સપ્લેનેશન મૂકું વિથ વિડીયો લેક્ચર કે ભાઈ આ વસ્તુ છે એમાં આમાં આ જવાબ આવે, તો જેથી તમારું ફૂલ નહીં પણ ફૂલની પાંખડી એ ફ્રીમાં આપણી આ WhatsApp Channel દ્વારા બધું સમજાવવામાં આવશે. તો જોડાઈ જાજો. સાથે સાથે બધી લિંક, બધી લેક્ચર્સની એ બધું સ્ટેપ બાય સ્ટેપ ત્યાંય મળી જશે. તો ખાસ આ નંબર ઉપર મેસેજ કરશો એટલે લિંક આવશે, લિંક ઉપરથી તમને ક્લિક કરશો એટલે ઉપર ફોલોનું બટન આવશે, એમાં તમે જોડાઈ જાઓ. ઓકે, તો મિત્રો અહીંયા જે આપણો જે લેક્ચર હતો મસ્ત મજાનો એ લેક્ચર કમ્પ્લીટ થાય છે. કેવો લાગ્યો લેક્ચર એ મને જરા કોમેન્ટ બોક્સમાં કહેવાનું રહેશે. વિડીયોને લાઇક કરી દો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દો અને સાથે સાથે મિત્રો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. 2000 લાઇકનો ટાર્ગેટ છે, ભૂલાઈ ન જાય તો લાઇકનું બટન દબાવી દેજો. મિત્રો નવા લેક્ચરમાં ફરી પાછા કંઈક નવા અંદાજમાં કંઈક આવા સરસ મજાના નવા ટોપિક સાથે ફરી પાછા મળીશું. ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.